શહેરના અંદર વિસ્તારમાં મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે અહીં વીસ સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી એક હોટલના રૂમમાં ગેરકાયદેસર દેહવ્યાપારનો ધંધો ચાલતો હતો જો કે આ રેડમાં જે હકીકત સામે આવી છે તેને સૌને ચોંકાવી દીધા છે રેસ્ક્યુ કરાયેલી મહિલાઓમાં એક નોઈડામાં પોલિટિકલ સાયન્સ ભણતી એકવીસ વર્ષની વિદ્યાર્થીનીનો પણ સમાવેશ થાય છે ગ્રાહક બનીને પોલીસ પહોંચી હોટેલમાંથી ચાર મહિલાને મુક્ત કરાઈ હતી મહિલા સેલ બ્રાન્ચને બે હજાર પચીસના રોજ મળેલી બાતમીના આધારે એક સંયુક્ત પોલીસ ટીમે રાંદેરના વીસ સ્ક્વેર શોપિંગ મોલના બીજા માળે આવેલી કમ્ફર્ટ કોવ હોટેલમાં રેડ કરી હતી પોલીસે ગ્રાહક બનીને દલાલનો સંપર્ક કર્યો હતો અને સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો હતો રેડ દરમિયાન હોટેલના રૂમમાંથી કુલ ચાર ભારતીય મહિલાને રેસ્ક્યુ કરવામાં આવી હતી પોલીસે સ્થળ પરથી ત્રણ મોબાઈલ અગિયાર હજાર રોકડા અને અન્ય મુદ્દામાલ સહિત કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો રેસ્ક્યુ કરાયેલી ચાર મહિલામાંથી એક યુવતી એકવીસ વર્ષની વિધિ છે અને તે નોઈડામાં પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરી રહી છે પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે તે ગરીબ પરિવારમાંથી આવે છે અને ભણવામાં હોશિયાર છે જોકે પોતાના ભણતરનો ખર્ચ અને ફી એકત્ર કરવા માટે તે એક એજન્ટના માધ્યમથી સુરત આવી હતી અને આ દેહ વ્યાપારના ગેરકાયદેસર ધંધામાં ફસાઈ ગઈ હતી આ વિદ્યાર્થીની સાથે અન્ય જે પણ ત્રણ મહિલાને મુક્ત કરવામાં આવી છે તેઓ પણ આર્થિક મજબૂરીના કારણે કોલકાતાથી આવી હતી પોલીસે આ તમામ મહિલાઓનું કાઉન્સલિંગ કર્યું જેથી તેઓ આ ગેરકાયદેસર વ્યવસાયમાંથી બહાર નીકળી શકે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવા બદલ પોલીસે બે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે જેમાં દલાલ રતન મહાદેવ ગયાન ઉર્ફે રાજુ જે હોટલમાં મહિલાઓને રાખી ગ્રાહકોનો સંપર્ક કરતો હતો અને શરીર સુખના પૈસા વસૂલી તેમાંથી ભાગ મેળવી આર્થિક લાભ મેળવતો હતો હોટેલ સંચાલક પિયુષ લીલાભાઈ દેસાઈ જે દલાલ દ્વારા લાવવામાં આવેલા ગ્રાહકોને મહિલાઓ સાથે સંબંધ બાંધવા માટે હોટલના રૂમની વ્યવસ્થા કરી આપતો હતો અને રૂમનું ભાડું વસૂલ કરતો હતો આ બંને આરોપી વિરુદ્ધ પોલીસે ધી ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્સ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી છે અને વધુ તપાસ માટે રાંદેર પોલીસ સ્ટેશને સોંપ્યા છે ਬਿਊਰੋ ਰਿਪੋਰਟ ਐਲਕੇ ਸਟਾਰ ਦੀ ਨਿਊਜ਼ ਸੂਰਤ